Patan જિલ્લામાં જન્મ મરણ નોંધણી પ્રક્રિયાને વધુ સરળ બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગે Patan નગરપાલિકા ખાતે સિવિલ અને ખાનગી મેટરનિટી હોમના મેડિકલ ઓફિસરો અને સ્ટાફને ખાસ તાલીમ આપી છે. આ તાલીમમાં પંદર જેટલા તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો. જન્મ માટે ગુલાબી અને મરણ માટે પીળા ફોર્મની એન્ટ્રી કરવામાં એકરૂપતા જળવાય તે આ તાલીમનો મુખ્ય હેતુ છે. હાલમાં નામ, અટક અને સ્થળના તફાવતોને કારણે પ્રમાણપત્ર મેળવવામાં લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સમસ્યાના નિવારણ માટે જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના અધિકારી ભાવેશભાઈ મકવાણા અને નગરપાલિકાના જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રાર મહેન્દ્રભાઈ પટેલે માર્ગદર્શન આપ્યું છે.